Viramgam તાલુકાના કોકતા ગામ પાસે બે જૂથો વચ્ચે તકરાર સર્જાઈ, બે લોકો ઈજાગ્રસ્ત, કુલ 6 સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના રામપુરા જવાના રસ્તા પર કોકતા ગામ પાસે બોલાચાલી બાદ ધોકાઓ તેમજ મૂઢ ઈજાઓ પહોંચાડીને તકરાર સર્જાઈ હતી, જેમાં બે લોકોને ઈજા પહોંચી હતી. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ પ્રથમ ફરિયાદ મુજબ જતીનભાઈ રાજુભાઈ ઠાકોર રહે પરકોટા વિરમગામ નાઓને આરોપી અનિલભાઈ નાઓએ જેમ ફાવે તેમ ગાળો બોલીને હાથમાં ધોકા વડે જતીનભાઈ ઠાકોરને માર મારીને મૂઢ ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા તેમજ અન્ય આરોપી અજય ઉર્ફે બાબા એ ગરદાપાટુનો માર મારીને ગાળો બોલીને વિજયભાઈને પણ આરોપી સંજયભાઈ કેસાજી તથા રાજેશ દશરથજી નાઓએ ગરદાપાટુનો માર મારીને મૂઢ ઈજાઓ પહોંચાડી જેમ ફાવે તેમ ગાળો બોલીને તકરાર સર્જતા સમગ્ર મામલે જતીનભાઈ રાજુભાઈ ઠાકોર નાઓએ અનિલભાઈ ઠાકોર, અજયભાઈ ઠાકોર, રાજેશભાઈ દશરથજી ઠાકોર, સંજયભાઈ કેસાજી નાઓ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે અન્ય ક્રોસ ફરિયાદમાં અનિલકુમાર બીજલજી ઠાકોર રહે વડોસણ મહેસાણા નાઓએ આરોપી જતીનભાઈના પિતા રાજુભાઈ ઠાકોર સાથે કોકતા ગામના પાટિયા નજીક જાદવપુરા ગામ તરફ જવાના રસ્તા પર ગાડી સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન આરોપી જતીનભાઈ ઠાકોર તથા વિજયભાઈ દંતાણી નાઓએ પોતાના હાથમાં ધોકા સાથે બાઇક પર આવીને ગાડીના કાચ તોડી નુકસાન કરી તેમજ અનિલકુમાર ઠાકોરને આરોપી જતીનભાઈ નાઓએ બરડાના ભાગે ધોકા મારીને મૂઢ ઇજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે અનિલકુમાર બીજલજી ઠાકોર રહે મહેસાણા નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી જતીનભાઈ રાજુભાઈ ઠાકોર તેમજ વિજયભાઈ કિશોરભાઈ દંતાણી સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બંને ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.